આ જોઈ લો મારા વડોદરાની હાલત પૂર માં મગરો બહાર નીકળ્યા અને લોકો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો બેઠા છે મારા ખાઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરો થી ઘેરાયેલી ને વડોદરા ની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને ને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈ નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડૂબાડી ડૂબડીને પીવડાઈને મારી નાખી બાકી હતો તો તમે આ બાળકોને સળગાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં લાકડામાં ભજીયા તરી ગયા એટલા બે તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન નંબર મૂકો વડોદરાના શહેરીજનો બધા હેલ્પ કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે જે તમને અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહી કારણ કે દસ વર્ષમાં અમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ કોકો એની ડિપોઝીટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ અમે કરી પહેરીને તાલી પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજ ઇલેક્શનમાં ઇલેક્શન માં પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટમાં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા